કરજણ તાલુકાના સાંદરણા ગામે સરકારી ગોચરમાંથી સરપંચ તેમજ લાકડાના વેપારી દ્વારા એકસો પચાસ જેટલા લીલા બાવળ સહિતના વૃક્ષો કાપી નાખવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. એક તરફ ગુજરાત સરકાર દ્વારા પર્યાવરણની જાળવણી લઈને કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવે છે, તો બીજી તરફ કરજણ તાલુકાના સાંદરણા ગામે વૃક્ષો કાપી નાખી વેચી રહ્યા હોવાની વિગતો બહાર આવી છે. મળતી માહિતી મુજબ કરજણ તાલુકાના સાંદરણા ગામે સરકારી ગોચરમાં આવેલ લીલા બાવળ, લીમડા સહિતના વૃક્ષો કાપીને ગામના સરપંચે લાકડાના વેપારી સાથે મળીને વેચી નાખવામાં આવ્યા હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. જે બાબતે કરજણ વન વિભાગને જાણ કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ જવાબદાર તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો અને જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
આ પૂરા પુખ્તા પુરાવા છે અમારી પાસે, તમને કશું થવા નહીં દઉં. અને મને કીધું કે તમે ટેમ્પો રોકી રાખજો, તો મેં ટેમ્પો રોકી રાખ્યો છ વાગ્યાની આસપાસ. પછી હું ટેમ્પો મુકાઈને લોક કરીને જતા રહ્યા. શૈલેષભાઈ કરીને હતા, શૈલેષભાઈ ચૌહાણ, લાકડાના વેપારી, એ લોકો ટેમ્પો મૂકી અને ગયા. ત્યાર પછી હું ઘેર ગયા પછી દોઢ કલાક પછી પાછા આવી અને ટેમ્પો એકદમ ફૂલ સ્પીડમાં લઈને ભરથાલીવાળા રસ્તે વગે થયા. એની જાણ મને થયા પછી મેં તરત જ પ્રવીણસિંહ રાઠવાને ફોન કર્યો, તો પ્રવીણસિંહ રાઠવા એવું કહેવા લાગ્યા કે હું કંઈ નવરો નહીં તમારી પાછળ નાહવા હારું, અહીંયા કે કોઈ છે નહીં. અને હું મામલતદારમાં કમ્પ્લેન કરી, પણ તે દિવસે રવિવાર હતો તો મામલતદારનો કોન્ટેક્ટ કરવો અશક્ય હતો. એટલે અમે પોલીસને પહેલા કમ્પ્લેન કરી કે જે માલ મુદ્દો છે તેની અટકાયત કરે, પોલીસ સ્ટેશન લઈ જાય કાં તો મામલતદાર કચેરી એને જમા કરાવે.
હા, દોઢ વરસ પહેલાં એ લોકોએ પરમિશન માંગી હતી, પણ પંચાયતમાંથી પરમિશન આપી નથી ઝાડ કાપવાની, અને એના એક પણ પૈસા અમારી પંચાયતમાં અમે જમા દીધા નથી.
તો જે આ ઝાડ કપાય છે એ બાબતની તમને ખ્યાલ ખરો કે કોને કાપ્યા, શું છે?
ના, એ પણ કોઈ જ અમને ખ્યાલ નથી અને અમને કોઈ જાણ નથી કે કોને કાપ્યા છે.